પશ્ચિમ કચ્છમાં પ્રવાસન ઉદ્યોગને વેગ આપવા નારાયણ સરોવર વિસ્તારમાં સફારી પાર્ક બનાવવાની યોજના. કચ્છ જિલ્લામાં પ્રવાસન ઉદ્યોગ ખૂબ વિકસ્યો છે, તેને ધ્યાનમાં રાખીને પશ્ચિમ કચ્છમાં પણ પ્રવાસન ઉદ્યોગને વેગ આપવા નારાયણ સરોવર વિસ્તારમાં સફારી પાર્ક ઊભું કરવા માટે પશ્ચિમ કચ્છ વન વિભાગ દ્વારા પ્રયત્નો હાથ ધરાયા છે. સરકારની સૂચના બાદ થોડા સમયમાં પશ્ચિમ કચ્છ વન વિભાગ દ્વારા લખપત નારાયણ સરોવર વિસ્તારમાં સફારી પાર્ક બનાવવા તજવીજ હાથ ધરાઈ છે. પશ્ચિમ કચ્છ વન વિભાગ શ્રી યુવરાજસિંહ ઝાલાએ વિગતો આપતા જણાવ્યું હતું કે સફારી પાર્ક દ્વારા વન્ય પ્રાણીઓની સુરક્ષા, સંવર્ધન અને લોકો પ્રાણીઓ જોઈ શકે તેમજ કુદરતી આનંદ માણી શકે તે હેતુથી આગામી સમયમાં સફારી પાર્ક ઊભું કરવામાં આવશે, જેમાં પશ્ચિમ કચ્છ વન વિભાગ વિસ્તરણ વિભાગ દ્વારા અહીં ઉપજાઉ લાકડા આપતા વૃક્ષોનું વાવેતર ઉપરાંત લોકોને રોજગારી મળી રહે તેવા હેતુસર અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરી જંગલ ઊભું કરવામાં આવશે અને એ જંગલમાં વન્ય પ્રાણીઓ માટે તમામ પ્રકારની સુવિધાઓ ઊભી કરાશે, જે દ્વારા પશ્ચિમ કચ્છમાં પ્રવાસન ઉદ્યોગને પણ વેગ મળશે અને સ્થાનિકે પણ પ્રવાસીઓ આવતા જતા થવાથી રોજગારીના વિકલ્પો પણ ઊભા થશે.
કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. એમાં પણ ખાસ કરીને પશ્ચિમ કચ્છનો વિસ્તાર એટલે કે નારાયણ સરોવર અને કોટેશ્વરનો વિસ્તાર જિલ્લા મથકથી આશરે એકસો પચાસ કિલોમીટર જેટલી અંતરે આવેલો છે. આ વિસ્તારમાં પ્રવાસન થકી લોકોને રોજગારીના સાધનો વધારે ઉપલબ્ધ થાય તે માટે પ્રવાસન વિભાગ તથા પવિત્ર યાત્રાધામ બોર્ડ દ્વારા પણ પ્રયત્ન કરવામાં આવતા હોય છે. આ ઉપરાંત સાથે સાથે વન વિભાગ પણ આ કાર્યમાં જોડાઈને નારાયણ સરોવર ખાતે વન્ય પ્રાણી બાબતનો એક સફારી પાર્ક બનાવવાનું કાર્ય માટેની દરખાસ્ત કરવામાં આવેલી છે. આ કરવાથી આ વિસ્તારમાં જે સેન્ચુરી વિસ્તાર છે એનાથી બહારના વિસ્તારમાં આ બનાવીને સાથે સાથે વન્ય પ્રાણીઓનો કન્ઝર્વેશન બ્રીડિંગ પ્રોગ્રામ પણ કરીને વન વિસ્તારમાં ભવિષ્યમાં પ્રાણીઓને પણ રિલીઝ કરીને એક વન્ય પ્રાણી સંરક્ષણ, સંવર્ધન અને સાથે સાથે પ્રવાસનને સાંકળીને કાર્ય કરવામાં આવી રહ્યું છે. મુખ્યત્વે વન વિભાગ, ખાસ કરીને ટેરિટોરિયલ વન વિભાગ દ્વારા જંગલ વિસ્તારમાં કામો કરવામાં આવતા હોય છે અને એમાં પણ જંગલ સંરક્ષણ, વન્ય પ્રાણી સંરક્ષણ એ મુખ્ય મેન્ડેટ રહેલો હોય છે. સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પણ લોકોને સાથે જોડીને વન વિસ્તારના બહારના વિસ્તારોમાં વાવેતર, લોકોના ખેતરો એટલે કે માલિકીની જગ્યાઓમાં પણ જે ઇમારતી લાકડાઓ ઉપરાંત જલાવ લાકડા તથા નીલગિરી અને અન્ય જાતિના પ્રજાતિના વૃક્ષોનું વાવેતર કરવામાં આવતું હોય છે. આ સાથે સાથે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા તેઓની વિવિધ યોજનાઓ, જેમ કે સ્મશાન સગડી યોજના છે, પંચાયતોની જગ્યામાં વાવેતરની યોજના છે, રોડ સાઈડ વાવેતરની યોજનાઓ છે, આવા અલગ અલગ કાર્યો કરવામાં આવતા હોય છે.